તું ચાખવું પડશે ને.
ચાકુ પડી થોડું ખોલો તો ખરા, ખબર તો પડે,
કાકા ના ખોલવા તો કાકા પૂછ્યા આગળ તમે ખોલવા લઈ લો યાર.
ખબર પડે ને.
દેખ
ચલો તમારું વસ્તુ જેવું છે, બધો માલ કેવો છે.
હા ચાખવા તો હું હાલો જ.
અમારે ગુંદ ગુંદ છે બોધવાનો છે અને સામાન તારા ભાત લેવાનો હે.
હા હા
મારે આમાં કોપમાં જઈને લાવવાનો તો તારા ભાત લે, પણ ચાખ્યા વગર કોઈ વસ્તુ લેતો નથી. પૂછો મારે ફુવા તો
ચાકુ તો પડે, કોઈ બી વસ્તુ લે ચાખા વગર લેવા જ નહીં તો ખબર
હમ
તો તમે લાયા ને, શું ભાવે લાયા તમે?
પડે.
એ ભાવ તાલ આપણે પછી તા પેલા મને સાખણી કરવા દો.
હા હા હા, બધું એક એક વસ્તુ ચાખા દે.
લો તો તમને હવે
તારે કેમ ભાવની ઉતવાળ છે વાત કર, તારે ગુંદ લેવાનો અમે.
સારું સારું, ના ના લો.
અને સામાન કેટલો લઈને આવ્યા છે? અલા એક બે બદામથી કોઈ ના થાય કા
અલા એક એક હોય, એક હોય કાકા, એક હોય. લો તમે એક લો, અડધી લો તમે, આ બે માં અડધી લઈ લો.
હવે
રે દે ભાઈ, તારા પાસે અમારે કોઈ સામાન જ નહીં લેવો.
ના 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 કાકા એવું ના કોઈ, લો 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 લો, ના લો લો,
તો તું હાથ તું તારો હાથ નહીં હારો,
આ એક એક અડધી હાલે છે બધું.
ના ના કાકા લો લો.
તને હાથ ધંધો કરવા નીકળ્યા છો ને તો હાથ આ આ ઠેલી છે ને, ધંધો કરવા
હા
કાકા
નીકળ્યા ને તો કોઈને આપણે સેમ્પલ બતાવું તો તને હું શીખડાવું.
કાકા હું આ રસ્તામાં આવે બધા સેમ્પલ જ ચાખે ચેક કર્યા, કોઈ લેતું જ નહીં.
એ તો રહેવાનો ભુવા, ધંધો કરવો હોય તો ભાઈ પચીસ રૂપિયા ખોટે થાય.
સારું અડો ચાખી લો તમે.
અને અમે તમે પચીસ રૂપિયા ચડે નહીં તો મળતર હરખું જ કરી નાખો છો. જોઈ તું પેલા હે ને હમી રીતે બેસતે શીશ ઓય, ધંધો કરવા નીકળ્યા છો તો બે હા.
હમ સારું
અને બૂટ તો કાઢો પડે ચાલી.
કાકા ચાલી, અમે ધંધો એવી રીતે જ કરો.
જો અમારે અમારી કેટલાય વેસો આવી અને અમે તો કોપમાં લેવા જઈએ ને તો અમારે તો શું કેવું ભુવા,
હા
હા,
આપણે કોપમાં જો સામાન લેવા તો ચાખ્યા વગર અમે કોઈ વસ્તુ લેતા નથી.
હમ ચાખી તો પડે જ ને, ચાખા વગર તો કોઈ વસ્તુ ના લેવાય.
બદામનો ટેસ્ટ છે, બદામ તારી સારી છે બરોબર
કાકા હૈદરાબાદ ની જીવી નહીં કાકા, તો તમે સેમ્પલ જોઈ, હવે તમે જુઓ ગુંદ.
બરોબર. ઉપર તાજું પણ સારા.
કાકા બધું ચેક કરો તમે. હવે આ જો ગુંદ,
ગુંદ જોવા દે પહેલા મને.
આ હૈદરાબાદ નું જીવો તો માલ નહીં.
એ તો બરોબર છે.
તો તો કાચ જુઓ.
ગુંદ જો ત્યાં પારસ ત્યાં આવે ને એ પારસી કે નકર લેબડાનો ઠપકાઈને જતા રહી.
સાચી વાત, લેબડાનો આવી જાય.
હા
ના ના આ તો પ્યોર બાવળિયાનો હે કાકા.
છે તો દેશી બાવળનું ગુંદ સારો છે અને વસ્તુ બધું સારું છે.
હમ બરોબર, સાચી વાત. હા,
કાજુ બદામ ધરાક અને ગુંદ પણ સારો જ છે. અને આપણે રાખી દઈએ, કોઈ ભાવ તાલ તમે કરાવજો. અને તમે બજારથી શું ભાવ લાવ્યા તો તમને ખબર છે, તમે આમ
બજારથી તો હું ત્રણસો રૂપિયા લાવ્યો.
ત્રણસો રૂપિયે તો આ તો હવે શું ભાવ કે એ તો પૂછીએ ભાવમાં બહાર ફાડી મરાવજો.
હમ મને પૂછી જ જો શું ભાવ છે, પૂછીને આવો એટલે. હા, તો ફાટ તો હું વગી મારી દઉં.
ના ના, એટલે આપણે આ બધું લઈ જ રહેવું છે.
હા હા હા,
અને પૂછું ને ગુંદ તો હવે મારે લેવો તો બે કિલો જ, પણ ઓના પાસે તો કિલો છે,
બરોબર, એટલો લઈ લો તો હવે.
એ કિલો બધો ભરો.
હા, સસ્તો પડતો હશે વાંધો નહીં.
હમ હવે મારે ગુંદ લેવાનો તો બે કિલો અને તારા પાસે છે એક કિલો, બરાબર?
હમ હમ
એટલે ચમ આટલો ગુંદ લાવ્યો તો?
કાકા આમાં ચેવું થયું હતું ખબર?
હમ
આગળ એને તમારે જે આ પેલું ગોમે ને ઈકણ થોડો વેચાઈ ગયો.
હા એવું હે.
ઓવે આટલો વધે છે એટલે પછી મેં કીધું આટલામાં વેચી, પણ તમારા ઘર બાજુ આટલામાં તો કોઈ લેતું જ નહીં.
આટલો વધ્યો થશે.
પછી માં આટલે દેખાણા તમે એટલે ભાઈ હું આવ્યો વળ્યો.
એટલે અમારા આરા ચાર પાંચ ઘર છે ને એ ગુંદ નહીં ખાતા.
ઓવે ઓવે કાકા યાર મારું મગજ ખરાબ કરી નાખ્યું ઘડીક વાર તો.
હા, એ બધા મેથીના મેથી ખાવા વાળા છે બરાબર, એટલે તને ટડકાયો છે થોડો અને થોડા બોલવાના કડક જ છે, તો વાંધો નહીં.
ઓવે ઓવે હા
આ તો એવું થયું કે ફુવા તો કેવું છે, વધ્યો ઘટ્યો છેલ્લો માલ લઈને આપણે અહીં આવ્યો છે, તું
ઓ
હા હા,
એ છે તો લઈ લઉં હું તો.
ઓ
પણ ભાવ એ પ્રમાણે જુઓ ને ભાઈ આપણે.
એ તો એવું જ હોય જ ને, તું છેલ્લે સમજીને પૈસા પચીસ રૂપિયા કે પરા મને તો આપણે
હા હા,
હમ કાકા અડો તમારું નહીં મારું નહીં દોઢસો.
હું તો રાખી લઉં. એટલે આ બધાના દોઢસો બધાના.
હા હા
થોડા ઓછા થાય તો કરી નાખો ને. દોઢસો તો ઘણા ઘણા નહીં, દોઢસો તો.
ના કાકા મન પછી પાલવે ના કાકા, પાલવે ના પછી મને.
હવે અમારે ફુવો હમણે પરમદાર જ બજાર જ્યાં હતા,
હા
હા હા
બે કિલો ગુંદ લાયા હતા, તે સો રૂપિયામાં લાયા
હા, સો રૂપિયા મારે તો.
ઓહો
બધો સામાન.
હા, બધો સામાન.
ના હોય
તો આમ તો હવે આટલા દોઢસો રૂપિયા કે એમાં વધુ ઘટું છેલ્લો માલ છે, જો અમુક કોક તૂટેલો બૂટેલો છે.
હા,
પણ કાકા હૈદરાબાદ નો જ્યો તેવો માલ નહીં આવ મળે ના તમને
અરે આવી કોઈ હોય તો તારા ગુંદ બધો બધીને ખાઈ હોય કોઈ હૈદરાબાદ તો હેર તો જવાનો નથી.
જવાના નહીં, સાચી વાત.
હા તો
કોઈ ને કાકા તમારું નહીં મારું નહીં એકસો ચાળીસ હાલ દેજો.
ના તારું ના ફુવાનું ના મારું, એકસો વીસ રૂપિયા આલું તને.
હા કાકા એકસો વીસ તો
બરોબર છે એટલા.
હવે આ છેલ્લો માલ છે, આટલું બરોબર છે, રાજપુર સમજીને આવી તું તો વાત કેવી કરે છે.
હા,
લોડો કાકા તમારું નહીં મારું નહીં એકસો વીસ આપી દો પણ કાકા હું એક શરત ઉપર આપશું, કેમ કે હું એને રોકડા પૈસા નહીં લેતો.
હા જેમ સ્કેનરમાં તો ચાલશે, અમારે સ્કેનરમાં જ પડ્યા હિન વળી.
હા સ્કેનર લેવું એવું તો મને
એ ભાવ શું હોય ભાવ?
એ તો ફુવા નમ
હા,
ઉભા રહો.
લે તારો રૂમાલ લઈ જાય.
હવ લાવો
આપણે સામાન ગુંદરો બજાર જવું મારે ના પડી ફુવા.
સાચી વાત.
આ રહ્યું સ્કેનર તમે કરી નાખો એકસો વીસ.
અને કોમ અમે રોકડા પૈસા મારા પાસે હતા નહીં, કેમ કે મારા પાસે હમ
કાકા ચેવું થાય ખબર આમાં આમાં ફાટેલી નોટો આવે ને તો પછી મારે યાર નહીં મજા આવતી.
એટલે અમારે હવે ખેડૂતોને તો આવું રહેવાનું, ફાટેલી નેટ નેટ જોવા મળતી હોય છે.
એ વાત સાચી તમારી. હોવે હોવે
એમને આમાં આમાં પેલું કરે તો ફાટેલી નોટ ના આવે.
ના
ના આમાં તો કાકા ચો ફાટેલી નોટ આવતી હશે તમે કાકા.
અમે તો બહુ શેતને રહેવું પડે ને, આખી નાખી જતી રહી બંડળ.
સાચી વાત. આ વળી તો નવું નવું લાવે જાય બધા.
હા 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 હાર્યું હાર્યું.
વિશાલભાઈ વિશાલભાઈ હા એકસો વીસ રૂપિયા તારા ખાતામાં આવી ગયા બરાબર.
ઓકે કાકા ઓકે કાકા. કાકા બીજું કોઈ તમારે લેવું હોય તો હું આવતો રહેવું એવું.
તારે બાર મહિને હોય ઓટો મારી દેવાનો,
હા હા, બરોબર.
સારું કાકા કશું વાંધો નહીં.
અને બીજો કોઈ ધંધો કરતો હોય ને તો તું તારે આપણા ઘરે આવીને જવાનું.
હા સારું કાકા કશું નહીં. ધન્યવાદ કાકા તમારું, તમે માલ લીધો.
તો લે આવજે તો.
સારું કાકા.
હા લે તાર ઠેલી હાથવી લઈ જાય.
હા રોડો કાકા.
હમ હવે મારા જો તમારા ત્રણસો અને જો મારા એકસો વીસ.
તમારા ફાયદે પડી ગયો. હા, તમારા ફાયદે પડી ગયું.
કહેવત નહીં કે હોય બુદ્ધિને અણી તો થવાય મિલકતનું ધણી.
સાચી વાત. ઘણી આ વધ્યો ઘટ્યો માલ છે ને એટલે તમને એટલામાં સસ્તો આલ્યો છે.
હા હમ હા એટલે આપણે ફાયદો તો પડે ને. તો મૂળ કહેવાનો મતલબ એને ભાવે દેવા કરે ને એટલે આપણે ભાવે ભાવ કરીને લીધો રહો બરાબર.
હમ
હવે મારે તો એમ કરો, હવે આ સામાન આ ડોસીને આલો તે બધું ફોજાળ વિજાળ આળો બાળો છે ને બધું ચેક કરી બધું મિક્સરમાં મિક્સર દળવાનું બળવાનું બધું ચાલુ કરાવડાવું.
હા હા હમ
અને રૂમાલ તો ના હોય તો બે દાડે ચીડે વાત હોવાનું.
આ ફાટો તારનો ઓમથી ઓમ રખડે છે.
હવ ચાલ.
હું કહેતો હતો તો તમે ખોઈની હોજે ગુંદ બોધી ખોડી ગુંદ ખોડી હોજે ખોઈની ઘરે પકડાજો તો હું એ ભેગા ભેગા બધું અને પાછા પોસ લાડવા લે લેતા આવજો પાછા.
હા હા હા, તો હોજે પકડાઈ દો. હોવે, પણ હાથો થોડો મોટો થાય હો રાખજો પાછા.
એ તો વાંધો નહીં.
ફાટ મારવાની છે. હા હા
અને સાંભળ્યું પછી તમે ગુંદ ગુંદ ખોડી અને પછી આ ઘરે આલી અને આવો તો પેલા ભલજી અમે જાતા આઈએ.
હા, એ હારું હેડો તો.
બરાબર, તમે તૈયારી કરો.
હા, એ હારું.
હા.
ગોમમાં તો પછી જાઉં, પણ પેલા ભાઈબંધને ફોન કરી દીધો. એક આ તો વળી પેલા કે કે કરતો હોય કોમાં તો ફોન કરજો, ફોન કરો. હડો, આજ પૈસાની જરૂર પડી છે અમારા ભાઈને. વળી આ મેથીનું બંધણ છે તો પૈસાનો મારું શોર્ટેજ છે. હડો, એક આ ભાઈબંધને ફોન કરું વારું. મનુભા બોલ્યા? ચો હતા? દુકાને છે એમ? તો થોડું કોમ પડ્યું હતું તમારું. હા, થોડી પૈસાની જરૂર હતી, બે એક હજાર રૂપિયાની. હોવે, જરૂર હતી યાર. મારે થોડું મારા ભાઈને વડે પેલું મેથીનું બંધણ છે, તે પૈસા હમણાં શોર્ટેજ છે. પેલો ડેરીનો પગાર હજી બે ત્રણ દાડાની વાર છે ને, એમાં વડે યાર એ શરીરમાં તકલીફ છે, તે પકડે ને બકડે જોવા છે, તો મેથી બોધવી છે. હોવે, બે હજાર થોત કરી આલો. એ હારું હારું, તો હોજે આવું. હારું હેડો, હું આવું એટલે તમને ફોન કર્યો, બરોબર? એ હા, હારું હારું હેડો, જય માતાજી. હા, હવે પૈસાનો તો મેળ પડી ગયો છે.